નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમરેલીના ધારીના ગોપાલગ્રામ ગામે સીમ વિસ્તારમાં એક દીપડાએ યુવક પર હુમલો કરતા ચકચાર મચી છે. અમરેલીના ધારીના ગોપાલગ્રામ ગામે સીમ વિસ્તારમાં દીપડાએ એક યુવક પર હુમલો કરતા લોકોમાં ફફડાટ ફેલાયો. ધારી તાલુકાના ગોપાલગ્રામ ગામે એક યુવક પર હુમલો કરતા ઇજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. યુવકને પગ અને કમરના ભાગે દીપડાએ ઈજા કરતા 108 મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલ યુવકને વધુ સારવાર જરૂર હોવાથી અમરેલી ખસેડવામાં આવેલ છે. ગોપાલગ્રામ ગામે ઈજાગ્રસ્ત બકુલભાઈ ચિમનભાઈ પારગીને ઈજાઓ પહોંચતા વાડીના માલિક દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી. રિપોર્ટર અશોક મણવર, અમરેલી.
ગોપાલગ્રામ, ધારી તાલુકાનું.
શું છે આજે ઘટના બની?
રાતે 12 વાગ્યે દીપડાએ હુમલો કર્યો. મારી બાજુમાં ભાગ્યને હુમલો કર્યો છે, પગને આખો વીખી નાખ્યો છે.
કટારા વિક્રમભાઈ કલાભાઈ.
હું આજે ઘટના શું હતી?
આજે રાતે 12 વાગે અમારા બાજુમાં વાડી છે, એ ભાઈને દીપડાએ હુમલો કર્યો.
પછી?
પછી એ સવારમાં પછી અમે જ્યાં અહીંયાથી પછી અહીંયા સરકારી દવાખાને લાવ્યા, અહીંયાથી પછી 108માં લઈ ગયા.